હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવેલું આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ અવેઇટેડ ફિલ્મનું ટ્રેલર શાનદાર મનોરંજનની ઝલક આપે છે. વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે આનંદ પંડિત અને વૈશલ શાહ નિર્મિત ફિલ્મ 'ફક્ત મહિલા માટે' પ્રેક્ષકોના ખૂબ જ ઉત્સુક પ્રતિસાદ સાથે સફળ થઈ, ત્યારે ફિલ્મની સિક્વલ અનિવાર્ય લાગી અને હવે બ્લોકબસ્ટર હિટની સિક્વલ 'ફક્ત પુરૂષો માટે' આ વર્ષે ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે. ઓગણત્રીસ જુલાઈના રોજ જ્યારે ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું એ સાથે સોશિયલ મીડિયા પર છવાઈ ગયું. પોતાના પૌત્રના લગ્નમાં દખલ કરવા માટે મૃત્યુ પછીના જીવનથી પાછા ફરેલા પિતૃ વિશેની અસામાન્ય વાર્તાનો સંકેત આપતા ફિલ્મના ટ્રેલરમાં ચાહકોને સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના આશ્ચર્યજનક કેમિયોની ઝલક પણ આપી છે. યશ સોની, મિત્ર ગઢવી, એશા કંસારા અને દર્શન જરીવાલા સહિતના સુપરસ્ટાર કલાકારોને લઈને ચાહકોના મનમાં ઉત્સાહ છવાઈ ગયો છે. જય બોડાસ અને પાર્થ ત્રિવેદી દ્વારા લિખિત અને દિગ્દર્શિત આ કોમેડી ઓફ એરર્સ આનંદ પંડિત અને વૈશલ શાહનું ત્રીજું ગુજરાતી જોઈન્ટ પ્રોડક્શન છે. તેમની અગાઉની ફિલ્મ ત્રણ એક્કા બે હજાર ત્રેવીસ પણ ધમાકેદાર હિટ રહી હતી. આનંદ પંડિત જણાવે છે, ફક્ત મહિલાઓ માટેની જેમ એની સિક્વલ પણ રિલેવન્ટ મુદ્દાઓને હળવાશથી સંબોધિત કરે છે. જેન્ડર ઇક્વાલિટી અને સામાજિક પ્રતિબંધોથી મુક્ત થઈને પ્રેમ કરવાના અધિકારને સમર્થન આપવા માટે પેઢીગત પિતૃસત્તાને અપનાવે છે. પ્રશંસકોએ જે રીતે ટ્રેલરને પ્રતિસાદ આપ્યો છે તેનાથી અમે ખુશ છીએ. આ ફ્રેન્ચાઇઝીમાં તેઓ જે સ્તરે ઇમોશનલી જોડાયા છે તે જોવું ખૂબ જ આનંદદાયક છે અને અમે આશા રાખીએ છીએ કે જ્યારે ફિલ્મ ત્રેવીસ ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થશે ત્યારે તેમની અપેક્ષાઓ પર અમે ખરા ઉતરીશું. વૈશલ શાહ કહે છે, કોમેડી સાથે મહિલાઓની લાગણીઓ પર આધારિત ફક્ત મહિલાઓ માટેની સિક્વલનું અનુસરણ કરવું ખૂબ જ આનંદની વાત છે, પરંતુ આ ફિલ્મનું મૂળના સાક્ષી પારિવારિક મનોરંજન છે. અમે ઈચ્છીએ છીએ કે દર્શકો આ વર્ષની અત્યાર સુધીની સૌથી મોટી મનોરંજક કૌટુંબિક એન્ટરટેનના સાક્ષી બને. એક મેસેજ સાથે આ ફિલ્મ થિયેટરોમાં દરેક પરિવાર એકસાથે માણી શકશે.
કરેલી છે.
હા, પણ તમારું કંઈક ફ્યુચરમાં plan?
Yeah, we also did one last film ચહેરે, જેમાં હું એક as a co producer film સાથે સંકળાયેલો હતો. Yes, we did one.
અત્યારે એવું છે કે હિન્દી ફિલ્મ, બોલિવૂડ જેને આપણે કહીએ છીએ, હિન્દી ફિલ્મ, હિન્દી ફિલ્મમાં અનફોર્ચ્યુનેટલી ઓરિજિનલ ફિલ્મ્સ આવતી નથી, બધી ઇન્સ્પાયર્ડ ફિલ્મ આવે છે. એટલે મને મારો સ્વાર્થ એ છે કે રિજનલ ફિલ્મ્સ તમને જમીન સાથે જોડેલી ફિલ્મો હોય છે, એમાં ઓરિજિનલ કોન્સેપ્ટ હોય છે, મરાઠી હોય, ગુજરાતી હોય, ઇવન પંજાબી હોય, સાઉથની હોય, કોઈ પણ ભાષાની. તો Regional films are doing very well, એટલે અત્યારે હિન્દી ફિલ્મનો એટલો મોહ લોકોને રહ્યો નથી, લોકો વધારે રિજનલ ફિલ્મ તરફ જઈ રહ્યા છે. તમે ઇવન બોક્સ ઓફિસના આંકડા બી જોશો તો ગુજરાતી ફિલ્મ લાસ્ટ છેલ્લા દસ વર્ષમાં એક પછી એક ઉપર જ જઈ રહી છે, જ્યારે હિન્દી ફિલ્મ થોડી નીચે આવી રહી છે. એટલે ત્યાં ક્રિએટિવિટીનો અત્યારે થોડો અભાવ છે, પણ ચોક્કસ જ હું ને વૈશલ કોઈ સારી હિન્દી ફિલ્મ ચોક્કસ સાથે બનાવશું.
Any further question or we'll move on one to one? કે જેઓ બચ્ચન સાહેબને આનંદ સર ઉપર કોન્ફિડન્સ છે અને દરેક વસ્તુમાં હા પાડે છે, એવી રીતે આનંદ સરને પણ મારા ઉપર એટલો જ કોન્ફિડન્સ છે અને દરેક ફિલ્મ અમે સાથે જ બનાવી છે. Yeah, rest is Anand sir.
બિલકુલ સાચું છે. તમે બધા જાણો છો, વૈશલ સુપરહિટ થઈ છે. એનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અબાઉટ ફિલ્મ બહુ જ સારું છે, એટલે મારો હંડ્રેડ પર્સન્ટનો ટ્રસ્ટ એની ઉપર છે. એટલે અમે લોકોએ નક્કી કર્યું.
વૈશલ શાહ છે. અ, અમે લોકો આજે ફિલ્મનું લોન્ચ કરેલું, ટ્રેલર લોન્ચ કરેલું અહીંયા પીવીઆર એક્રોપોલિસમાં, ફક્ત પુરુષો માટે, જે ફિલ્મ અમે લોકો લાવી રહ્યા છે થિયેટરમાં ત્રેવીસમી ઓગસ્ટે. તો એ એનો આટલો બધો પ્રતિસાદ ઓડિયન્સ તરફથી, મીડિયા તરફથી અને ઇન્ડસ્ટ્રી તરફથી મળ્યો, એના માટે અમે લોકો ખૂબ ખૂબ આભારી છે.
ફિલ્મમાં ડિફરન્સ શું છે? આ ફિલ્મ ફક્ત મહિલાઓ વોઝ ડિફરન્ટ સ્ટોરી, આ ડિફરન્ટ કંઈક યુનિકનેસ, યુએસપી શું છે?
આ ફિલ્મના અનાઉન્સમેન્ટ ઉપર જ અમે લોકોએ અ, સાથે આપણે બધા જણાવેલું કે કે ફિલ્મની વાર્તા અલગ છે, એના પાત્રો અલગ છે, પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે. But yes, so this time we are coming up with the different story અને બહુ જ મજા આવશે. એક ફેમિલી એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે, એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે.
ફિલ્મની શૂટિંગ કેટલી જગ્યાએ થઈ છે અને કેટલો સમય લાગ્યો છે?
ફિલ્મની શૂટિંગ કમ્પ્લીટ કરી અમુક થર્ટી ફાઇવ ડેઝમાં. એનું અમદાવાદ, મુંબઈ અને અમદાવાદની આસપાસના ઘણા બધા એરિયામાં અમુક શૂટિંગ કરેલું.
વીએફએક્સનો કેટલો ભાગ છે આમાં?
V F X is one of the hero of the film એવું આપણે કહી શકાય, કારણ કે વીએફએક્સનો બહુ જ લાંબો પાર્ટ છે. ફોર્ટી સિક્સ મિનિટનું ઓલમોસ્ટ વીએફએક્સ છે ફિલ્મની અંદર અને I am sure that people will love it.
વૈશલજી અને આનંદજી, બંનેને ક્વેશ્ચન છે. અ, ત્રણ ત્રણ ફિલ્મ્સ એક સાથે.